સોનગઢ નગરમાં માળી સમાજ દ્વારા વાકવેલ આંગણવાડી છમાં માતા સાવિત્રીબાઈ ફૂલેજીની એકસો ચોરાણુંમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી, જે કાર્યક્રમમાં આંગણવાડીના બાળકોને ફ્રૂટ, બિસ્કિટ, ચોકલેટ, ચીકીનું વિતરણ કરવામાં આવ્યું. જેમાં સોનગઢ નગર મહારાષ્ટ્રીયન સમાજના આગેવાન ચંદ્રકાંતભાઈ સિંધે, ભાલેરાવભાઈ નિકમ, રાજેન્દ્રભાઈ દેવરે, હિતેશભાઈ સોનવણે, ભીમરાવભાઈ પાટીલ, દીપકભાઈ પાટીલ, જયરામભાઈ ગોસાવી, ગણેશભાઈ સૂર્યવંશી અને ગંગા સમગ્ર ટીમના સુદામભાઈ સાટોટે, સંજયભાઈ શાહ, હેમાંશુભાઈ દવે તેમજ માળી સમાજના વિકાસભાઈ, સોમનાથભાઈ, વિઠ્ઠલભાઈ, અવિનાશભાઈ, રવિન્દ્રભાઈ માળી હાજર રહ્યા હતા. સોનગઢના માજી નગરસેવક રણછોડભાઈ ગામિત, યોગેશભાઈ મરાઠે, લઘુમતી મોરચાના પ્રમુખ કિમભાઈ પટેલ, જિલ્લા મોરચાના ઉપપ્રમુખ મોબીનભાઈ અંસારી, બક્ષીપંચ મોરચાના પ્રમુખ દેવાભાઈ ભરવાડ ઉપસ્થિત રહ્યા હતા. રાકેશભાઈ માળી દ્વારા આંગણવાડી સંચાલિકા બહેનને મહાત્મા જ્યોતિરાવ ફૂલેજી અને માતા સાવિત્રીબાઈ ફૂલેજીની પ્રતિમા સ્મૃતિ ભેટ આપવામાં આવી. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ માજી નગરસેવક પ્રકાશભાઈ માળી દ્વારા કરવામાં આવી. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.